દ્વારકામાં જાણીતી એવી શિવગંગા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારકા દ્વારા ચકલીના માળા તેમજ પાણીના કુંડાનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે દ્વારકાના દરેક પક્ષી પ્રેમી લોકોએ પક્ષીઓ માટે આ ચકલીના માળા અને કુંડા લેવા લાઈનોમાં ઊભા રહી લાભ લીધો હતો. ત્યારે વિતરણ કાર્યક્રમમાં સાધુ સંતો અને અગ્રણીઓ તથા પક્ષી પ્રેમી લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આ સેવા અમે છેલ્લા લગભગ પંદર વર્ષથી આ કરીએ છીએ. એમાં છ વર્ષથી અમે શિવગંગા ચેરિટેબલ ટ્રસ્ટના બેનર હેઠળ કરીએ છીએ. આમાં દર વર્ષે અમે પાણીના કુંડા અને ચકલીના માળા બધાને ફ્રી ઓફ આપીએ છીએ. એવી જ રીતે જ્યાં જ્યાં સ્કૂલવાળા હોય છે કે કોઈ કોલેજવાળા હોય છે કે પોલીસ સ્ટેશનમાં છે, ત્યાં પણ અહીંયા દેવાના છે. એ લોકોને ફોન આવી ગયા છે. બધી જગ્યાએ પહોંચતા કરીએ છીએ અને બધાનો સાથ સહકારથી અમે આ બધું વિતરણ કરીએ છીએ.
આમનો હેતુ શું છે?
હેતુ એક જ કે પક્ષી જાતિ અત્યારે લુપ્ત થતી જાય છે અને પાણી એને મળતું નથી. તડકો એકદમ તપી જતો હોય છે. પાણી વિના તરસ્યા રહેતા પક્ષીઓને પાણી મળે અને ચકલીને માળા ઘર મળે એ ગણતરીથી જ અમે કામ કરીએ છીએ. બીજો કોઈ હેતુ એમાં છે નહીં.